નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી GujEdu Tech ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું પરીક્ષા પે ચર્ચા 2025 અંતર્ગત શિક્ષકો દ્વારા શાળાના વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે. એટલે કે મિત્રો, શાળાના ધોરણ 6થી 12ના જે વિદ્યાર્થીઓ છે તેમાં શિક્ષકનું લોગિન કર્યા બાદ તેની અંદર શાળાના વિદ્યાર્થીઓ છે તેમનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે, આપણે મિત્રો તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈશું. જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી અમારા વિડીયોની અપડેટ આપના સુધી લગાતાર મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે કોમ્પ્યુટરની અંદર ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે, જેમાં PPC 2025 search કરવાનું. ઉપર પરીક્ષા પે ચર્ચા 2025 આવશે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતના ઇન્ટરફેસ જોવા મળશે, જેની અંદર મિત્રો 8th addition pariksha pe charcha 2025 join the event છે મિત્રો, અને નીચે પાર્ટિસિપેટ નાવ છે, તેના ઉપર આપણે મિત્રો ક્લિક કરવાની છે. પરંતુ ઘણી વખત મિત્રો આ બેનર ચેન્જ થઈ જતું હોય છે. જેમ કે જો આ રીતે બેનર ચેન્જ થઈ જાય તો મિત્રો તમારે થોડુંક નીચે આવવાનું રહેશે. અહીંયા મિત્રો તમે પાર્ટિસિપેટ નાવ છે એના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે મિત્રો અહીંયા પાર્ટિસિપેટ જોવા મળશે, જેની અંદર ચાર ભાગમાં વહેંચાયેલું છે. પહેલું છે સ્ટુડન્ટ માટેનું છે, જેમાં ધોરણ 6થી 12ના સ્ટુડન્ટ જાતે કરી શકશે. નીચે ટીચર્સ માટેનું છે, જેમાં શિક્ષકોએ કરવાનું છે રજિસ્ટ્રેશન. નીચે છે આ બાજુ નીચે પેરેન્ટ્સ છે, પિતાઓ છે, બાળકના જે વાલી છે એમને કરવાનું છે, ધોરણ 6થી 12ના બાળકના વાલી. અને અહીંયા છે student participate through teachers login, એટલે કે મિત્રો અહીંયા આપણે લોગિન કરવાનું છે કે જેનાથી આપણા શિક્ષકના લોગિન દ્વારા બાળકનું ફોર્મ ભરી શકાય. તો મિત્રો ક્લિક ટુ પાર્ટિસિપેટ પર ક્લિક કરીશું તો આ રીતના ઇન્ટરફેસ ખુલશે મિત્રો. તેની અંદર તમારે મિત્રો તમારું નામ લખવાનું છે. મિત્રો તમારું નામ લખવાનું છે. ત્યારબાદ નીચે મિત્રો તમારો જે મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી હોય તે લખવાનું છે. તો મિત્રો અહીંયા મોબાઈલ નંબર લખું છું. મોબાઈલ નંબર લખ્યા પછી લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરવાની છે. તો મિત્રો તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. તો જે મિત્રો ઓટીપી આવે છે તમારે મિત્રો અહીંયા ઓટીપી એન્ટર કરવાનો છે. મારો ઓટીપી આવી ગયો છે મિત્રો, હું ઓટીપી હવે એન્ટર કરું છું. ત્યારબાદ નીચે સબમિટ પર ક્લિક કરવાની રહેશે. સબમિટ પર ક્લિક કરતાની સાથે મિત્રો આ રીતના એક મેનુ ખુલી જશે, પાર્ટિસિપેટેડ સ્ટુડન્ટ થ્રુ ટીચર્સ. તો મિત્રો અહીંયા દરેક સ્ટુડન્ટની માહિતી લખવાની છે, તો આપણે એની ચર્ચા કરી લઈએ મિત્રો. સૌપ્રથમ સ્ટુડન્ટનું નામ લખવાનું છે અહીંયા. ત્યારબાદ મિત્રો ત્યાં લાસ્ટ નેમની અંદર તેની અટક લખવાની છે. મિત્રો ઈમેલ આઈડી ઓપ્શનલ છે, લખવું હોય તો લખી શકો છો. એવી રીતે મોબાઈલમાં પણ ઓપ્શનલ છે.
તમારે લખવું હોય તો લખી શકો છો. અહીંયા જ મિત્રો જેન્ડર સિલેક્ટ કરીશું, તમારે જે હોય જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે. બાજુમાં ડેટ ઓફ બર્થની અંદર જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ નીચે મિત્રો જે વિદ્યાર્થી જે ક્લાસમાં ભણતો હોય એ ક્લાસ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ બાજુમાં મિત્રો વિદ્યાર્થીના પિતાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમારે સ્કૂલનું નામ લખવાનું છે. તમારી જે કંઈ સ્કૂલ હોય એ સ્કૂલનું નામ તમારે મિત્રો અહીંયા લખવાનું છે. બાજુમાં મિત્રો તમે જોઈ શકો છો બોર્ડ છે, તો બોર્ડમાં તમારી બોર્ડનું સ્કૂલનું બોર્ડ આવતું નામ હોય તો, ના હોય તો તમારે ગુજરાત સિલેક્ટ કરવાનું. ત્યારબાદ મિત્રો તમારું જે શાળાનું એડ્રેસ હોય એ એડ્રેસ લખવાનું છે. અહીંયા કન્ટ્રીમાં આપણે ઇન્ડિયા સિલેક્ટ કરીશું. ત્યારબાદ મિત્રો સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટની અંદર મિત્રો તમારો જે કંઈ જિલ્લો હોય જિલ્લો સિલેક્ટ કરવાનો છે. અહીંયા વડોદરા કર્યો છે મેં. ત્યારબાદ મિત્રો તમારો પિનકોડ લખવાનો છે. ત્યારબાદ મિત્રો નીચે ક્વેશ્ચન ટુ પીએમ એટલે કે 500 શબ્દોની અંદર બાળકો દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય એ તમારે મિત્રો અહીંયા પ્રશ્નો લખવાનો છે. તો મિત્રો હું સૌપ્રથમ આ જે ફોર્મ છે એ ફટાફટ મિત્રો હું ભરી દઉં છું. મિત્રો મેં અહીંયા ફોર્મ ભરી દીધી છે, સ્કૂલની માહિતી લખી દીધી છે, બોર્ડ લખી દીધું છે, સ્કૂલનું એડ્રેસ છે, કન્ટ્રી, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ અને પિનકોડ. આ મિત્રો મેં પ્રશ્ન પણ લખી દીધેલો છે. નીચે મિત્રો તમે જોઈ શકો છો. તો હવે સબમિટ ઉપર આપણે ક્લિક કરીશું. પછી મિત્રો આપણે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે ઉપર ક્લિક કરતાની સાથે મિત્રો તમને આ ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં બાળકની જે યાદી હોય છે એ યાદી જોવા મળશે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એક છોકરાનું મેં એન્ટ્રી કરી છે, છોકરાનું નામ છે, એનો ક્લાસ છે અને મિત્રો બાજુમાં તમે જોઈ શકો છો કે the certificate will be available from 1 February 2025. એટલે કે મિત્રો આ જે સર્ટિફિકેટ છે એ 2025થી તમને ફેબ્રુઆરી મહિનાની પહેલી તારીખે 2025માં તમને ડાઉનલોડ કરવા મળશે. મિત્રો આ જ રીતે તમે બીજા વિદ્યાર્થીઓનું પણ તમે રજીસ્ટ્રેશન કરી શકશો. તો એના માટે મિત્રો તમારે નીચે એડ મોર ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાની સાથે મિત્રો આ રીતના ફરીથી ફોર્મ ખુલશે. પણ મિત્રો હવે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે સ્કૂલ ડિટેલની અંદર તમારી જે સ્કૂલની જે ડિટેલ છે એ ઓટોમેટિક ભરાઈને આવી જશે. ફક્ત વિદ્યાર્થીની માહિતી ભરવાની રહેશે અને જે ક્વેશ્ચન પૂછવાનો હોય એ ક્વેશ્ચન લખવાનો છે. તો મિત્રો આ રીતે શાળાના દરેક વિદ્યાર્થીને તમે ફોર્મ ભરી શકશો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો લાઇક કર્યા વગર જતા નહીં, એટલે લાઇક કરજો જ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો નવા વિડીયો સાથે ફરી મળીશું.